આ છે ને અહીંયા જે પ્લોટ છે આપણે જે જગ્યા ઉપર ઊભા છીએ આ પ્લોટ ટીપી છવ્વીસનો એફપી ત્રણ નંબરનો પ્લોટ છે આ સોશિયલ ઇન્ફ્રાસ્ટ્રકચર માટે ફાળવેલો ટીપીનો પ્લોટ છે એની અંદર અડધી જગ્યામાં મંદિર છે આ પૌરાણિક મંદિર છે મહાદેવનું સ્વયંભૂ મહાદેવ મંદિર છે બરાબર અને બાજુમાં આ જગ્યા જે છે એ ઘણા ટાઈમથી પડેલી છે હમણાં એમાં અત્યારે કોર્પોરેશને આપણે ટીપર વાનનું પાર્કિંગ માટે છ વોર્ડના પાર્કિંગ માટે લગભગ ત્રણસો ટીપર વાન અહીંયા પાર્કિંગ થાય એવી વ્યવસ્થા આપેલી છે આ પ્લોટની અંદર એના માટે જગ્યા ફાળવેલી છે અને અમારો એના માટે વિરોધ છે અમે આજ સવારે લગભગ અહીંથી અગિયાર બાર સોસાયટીના લગભગ દોઢસોથી બસો વ્યક્તિ કોર્પોરેશન ઓફિસે જઈ અને કમિશનર સાહેબને આપણે ડેપ્યુટી મેયર મેયર અને સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન અને શાસક પક્ષના નેતા લીલુબેન આ બધાને અમે આજે આવેદનપત્ર આપેલું છે બરાબર છતાંય આજે બપોરે અમે આવેદનપત્ર આપ્યું ત્યારબાદ બપોર પછી અહીંયા કામ દરરોજ ચાલતું હતું છેલ્લા લગભગ અઠવાડિયા ત્યાં પ્લોટ સફાઈનું કામગીરી ચાલે છે એના કરતાં આજે બપોર પછી ડબલ સ્પીડમાં કામ ચાલુ થયું કાયમ એકમાં જેસીબીનું મશીન ચાલતું હોય આજે લગભગ ત્રણ મશીન ચાલતા હતા છ વાગ્યા પછી કામ બંધ થઈ જાય કાયમ એની જગ્યાએ આજે લગભગ સાડા નવ વાગ્યા સુધી કામ ચાલુ હતું તો અમારી સરકારને એવી માગણી છે એવી રજૂઆત છે કે વહેલી તકે આ કામ અહીંયા બંધ કરી અને ટીપર વાનની જે વ્યવસ્થા કોર્પોરેશનની જરૂરિયાત હોય તે કોર્પોરેશન પાસે ઘણા બધા પ્લોટ છે ઓપ્શન નથી એવું નથી બરાબર ઘણા છે એ જાહેર છે કે ભાઈ કોર્પોરેશનના ઘણા ટીપીના આવા પ્લોટ અન્ય જગ્યાએ જે આ પાર્કિંગ માટે લાયક હોય એવા પ્લોટ પડેલા છે તો ન્યા ટ્રાન્સફર કરે અહીંયા આપ જોઈ શકો છો કે ફરતી બાજુ રેસિડન્ટ છે બરાબર અને એના આપણે સવારે વાત થઈ કે કેટલા કેટલા અહીંયા ન્યુસન્સ થાય આ આવે તો અને રેસિડન્ટમાં કેટલું આનું રોગચાળો ફેલાય છે અહીંયા પાર્કિંગની પહેલાં તો ટ્રાફિક ની સમસ્યા એવડી થાય એમ છે આ પ્લોટ છે એની એન્ટ્રી છે એ ઓકડાના પુલ છે બે મેન એન્ટ્રી બરોબર સાંકડા રસ્તા હવે અહીંયા ત્રણસો ટિપ્પર વનનું કાયમ અવર અવરજવર થાય તો ટ્રાફિકની સમસ્યા એવડી થાય એમ છે બરોબર અને ટિપ્પર વાન કેટલી ખરાબ ભણેલી હોય એ આપણે જોઈ બરોબર એની દુર્ગંધ એવડી આવે આ મંદિર છે આ મંદિરે કાયમ લગભગ સો દોઢસો જેટલા સિનિયર સિટીઝન એમણે મેં ધૂન મંડળ ચાલુ હોય છે દર્શનાર્થીઓ તો કેટલા આવે એનું કોઈ માપ નથી પણ સો દોઢસો સિટીઝન તો એમને બેઠા હોય આગામી દિવસોમાં તમે શું માંગ છે જો અમે અત્યારે સરકાર પાસે આવેદન પત્ર આપી અને માગણી રજૂઆત કરેલી છે અમને એવો પૂરેપૂરો ભરોસો છે કે અમારી માગણીને

તમે કોર્પોરેશનમાં આવેદનપત્ર આપો બરાબર અમારી તમને મદદ પૂરેપૂરી રહેશે પણ કોર્પોરેશનમાં તમે આપો ત્યાંથી જે થશે ને એ જ અમારાથી કાંઈ નહીં થાય એટલે અમે આજ સવારે કોર્પોરેશનમાં કમિશનર સાહેબને અને મેયર સાહેબને એ બધાને આવેદનપત્ર આપેલું છે